ગુજરાત આઈ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર રાણા સાંગા વિશે સપાના રામજીલાલ સુમન દ્વારા કરેલી ટિપ્પણીના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે જેના વિરોધમાં દરેક રાજ્યમાં અને જિલ્લામાં ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે ત્યારે આજરોજ તળાજા તાલુકાના ક્ષત્રિય સમાજ તેમજ રાજપૂત કરણી સેના અને બજરંગ દળના કાર્યકર્તામાં આક્રોશ જોવા મળ્યો છે સમાજવાદી પાર્ટીના સાંસદ સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે તળાજા મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સાંસદ રામજીલાલ સુમન દ્વારા માફી માંગવામાં આવે અન્યથા ઉગ્ર આંદોલન કરાશે મારું નામ વાસુદેવસિંહ શ્રી રાજપૂત કરણી પ્રમુખ તળાજા પ્રાંત આજરોજ અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ અને આહવાન પણ કરેલું હતું કે આજરોજ અમારું આવેદન તળાજા પ્રાંત અધિકારી સાહેબશ્રીને આપવાનું અને તમામ હિન્દુ સંગઠનો આનો સમર્થન કરી અને સાથ સહકાર આપી અને અહીંયા ઉપસ્થિત છે જ્યારે આ દેશની જે મંદિર ઘણા એવી રાજ્યસભા રાજ્યસભાની અંદર એક રાજ્યસભાના સાંસદ સમાજવાદી પાર્ટીના જે રામજીલાલ સુમન નામ છે એ મૂર્ખ વ્યક્તિને એટલે નથી ખબર કે આ દેશના જેના સાત સાત પેઢીઓ સુધી આ દેશની ભોમની રક્ષા કરવા માટે જેની બલિદાન દીધા છે અને સો સો લડાઈઓ અઢાર વર્ષની અંદર લડી લીધી હોય એવા વ્યક્તિના એંસી એંસી ઘાવ જ્યારે પોતાના બદન ઉપર લીધા હોય અને મોટા મોટા અંગો જેને કહેવાય ને કે અત્યારે એક ઓપરેશન કરે કોઈ વ્યક્તિને તો ચાર મહિના ખાટલામાંથી ઊભો નથી થતો એવા વીર મહાન સાંગા રાણા જે પોતાનો એક આંખ નહીં એક હાથ નહીં છતાં પણ આ દેશના સો સો લડાઈઓ લડ્યા અને આ લડાઈઓ લડીને આ દેશની રક્ષા કરી છે અને માતૃભૂમિની રક્ષા કરી છે સાથે સાથે આ દેશનું ગૌરવ છે એવા તમામે તમામ જેટલા પણ આપણા દેશના મહાપુરુષો છે એના વિશે આવા જે નેતાઓ અનપઢ પટવારી બસ્ત્રા ફરી છે પોતાના એ અહમ અહમજી અને રાજ્યસભાની અંદર કે સાંસદ સભામાં પહોંચે છે ત્યારે આવા વિવાદ સમાજની અંદર કરે છે તેમને સબક શીખડાવવા માટે અમે અહીંયા આમંત્રણ પત્ર અમારું મહામહિમ રાષ્ટ્રપતિ સુધી પહોંચાડવા આ સંદેશ કે આ દેશની જનતા આજ જાગ ચૂકી છે અને ધર્મની રાજનીતિ તમે જાતિની રાજનીતિ બંધ કરો અને વિકાસની રાજનીતિની વાત કરો આજની તારીખમાં આ રાજ્યસભાની અંદર જેટલા સાંસદો છે સાંસદ સભાની અંદર જેટલા સાંસદો છે તેમનો આ દેશના ખેડૂતના આ જનતાની નાગરિકના ટેક્સના પૈસાના પગાર વધારો તમે આપ્યો છે આ સરકારશ્રીને હું વિનંતી કરું છું તમે આ મોંઘવારીના ભથ્થાનો લાભ તમે ખેડૂતોને નથી આપતા કર્મચારીઓને તમે આપવામાં કંઈ સહાય કરો છો અને ઉપરથી તમારા નેતાઓ આવી બફાટ કરે છે મહામહિમ રાષ્ટ્રપતિને મારી ખાસ કરી અને અમારા આ તમામ સંગઠનો દ્વારા જાગૃતતા લાવી અને અમે વિનંતી કરીએ છીએ કે આવાને તાત્કાલિક ધોરણે નિલંબિત કરવામાં આવે અને આ દેશને પ્રગતિ કરવા માટે બીજાને સબક શીખાડવા માટે જો જરૂર પડે તો આવા ઉપર દેશદ્રોહની કલમ લાગવામાં આવે

થોડાક સમય પહેલા સાંસદની અંદર જે રામલાલ સુમન દ્વારા ભારતના જે સૌર્યનો પ્રકાશ કહેવાય આપીને પણ જે રક્ષણ કરવામાં મહારાણા અભદ્ર ટિપ્પણી કરી છે અને જે મુઘલોનો જે મુઘલો આક્રાંત મહિમા મંડન કરવા માટે થઈને અને અમુક લોકોને ખુશ કરવા માટે થઈને મહારાણા વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે તો એના વિરુદ્ધમાં આજે ભારતના અને આ તળાજાના હિન્દુ નવયુવાનો દ્વારા સખત વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું આ વિરોધમાં હિન્દુ સમાજના યુવાનો દ્વારા એક માગણી છે કે આ રામલાલ સુમનને તાત્કાલિક ધોરણે સંસદમાંથી એમને બરખાસ્ત કરવામાં આવે એનું રાજીનામું લેવામાં આવે અને ભારતના સંસદમાં અને જાહેરમાં રામજીલાલ સુમન છે એ હિન્દુ સમાજની મહારાણા સાંગાની માફી માંગે એવી માંગ સાથે આજનું જે આવેદનપત્ર દેવામાં આવ્યું છે આજે ભારતનો નવયુવાન એ જાગી ચૂક્યો છે ભારતના જે આવા ઇતિહાસ વીરોને જે કોઈ આવી રીતે એના નામની જે કાંઈ ખંડન કરવામાં આવે તો ક્યારેય સાખી નહીં લે આજે આ આ છે અમારું શૌર્ય છે અમારું શૌર્યનું પ્રતિક છે એને ક્યારેય પણ અમે નહીં ભૂલીએ અને આવી પછી હવે પછી આવી કોઈ ભૂલ ન કરે એના માટે એમને પણ ધ્યાન રાખવું જોઈએ નહીતર પછી આના પરિણામ અને પગલાં ખૂબ કડક લેવામાં આવે છે અને એની જવાબદારી એમની પોતાની રહેશે જય શ્રી રામ ભારતમાં તાકી જાય કૃષ્ણદેવસિંહ ગોહિલ રેસિડેન્ટ ડિફેન્સ ફેટર્સ ઓર્ગેનાઇઝેશન ગુજરાત રાજ્ય દેશવાસીઓ બધા જાણે છે કે હમણાં થોડા સમયથી બિહાર યુપી બિહારની અંદર મોટી સંખ્યામાં રાજપૂત કરણી સેના દ્વારા જે એક મુહિમ ચલાવવામાં આવી રહી છે જે સમગ્ર દેશમાં જેના પ્રત્યાઘાતો ગહેરા પ્રત્યાઘાતો પડ્યા છે આજ રોજ કરણી સેના અને વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા જ્યારે પ્રાંત અધિકારી તળાજાને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે ત્યારે અમે પૂર્વ સૈનિકો પણ આ ઘટના આ રામ મોહન દ્વારા જે બફાટ કરવામાં આવ્યો છે એનો સખત વિરોધ કરીએ છીએ દેશની જનતાને હું મીડિયાના માધ્યમથી એક અપીલ કરવા માગું છું કે જે દેશ પોતાના યોદ્ધાઓને અને પોતાના વીર પુરુષોને ભૂલી જાય છે અથવા એના વિશે અભદ્ર ટિપ્પણી કરે છે એ ક્યારેય પણ નવા યોદ્ધા પેદા નથી કરી શકતો આવનારી યુવા પેઢીને ગેરમાર્ગે દોરી અને એના મનની અંદર યોદ્ધાઓ વિશે અપમાનજનક શબ્દો બોલી અને જે બફાટ કરવામાં આવ્યો છે એને ક્યારેય પણ સાંખી લેવામાં નહીં આવે અમે પૂર્વ સૈનિકો પણ ઘરની સેના તથા વિવિધ હિન્દુ સંગઠનોના સમર્થનમાં છીએ અને આવનારા સમયમાં ક્યાંય પણ જરૂર પડશે તો અમે ચોક્કસપણે એમની સાથે ખંભાથી ખંભા મેળવી ઊભાએ છીએ ફરીથી હું મીડિયાના માધ્યમથી અપીલ કરવા માગું છું કે મહામુહિમ રાષ્ટ્રપતિ આવા આવારા તત્વો અને જેની માનસિકતા કક્ષાની છે એવા લોકો વિરુદ્ધ કડકમાં કડક પગલાં લે એ વ્યાસા સાથે વંદે માત્ર ભારત માતા કી ભારત માતા કી જય માતાજી જય હિન્દ હું છું સિદ્ધરાજસિંહ સરોયા ક્ષત્રિય સમાજમાં યુવા પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું આજે અમારા ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં મામલતદાર કચેરીએ ભેગા થયા હતા કર્ણી સેનાની આગેવાનીમાં અમે એક આવેદનપત્ર આપ્યું છે કારણ માત્ર એક હતું કે જે અમારા ક્ષત્રિય સમાજના જ નહીં પણ સમગ્ર હિન્દુ સમાજના જે એક આરાધ્ય અને એક મો આઈડોલ તરીકે જેમને સૌ લોકો માને છે એવા મહારાણા સાંગાના ઉપર સમાજવાદી પાર્ટીના એક નેતા દ્વારા જ્યારે બભદ્ર ટિપ્પણી કરવામાં આવી અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે ત્યારે ક્ષત્રિય સમાજમાં જ નહીં પણ સમગ્ર હિન્દુ સમાજમાં એક રોષની લાગણી છે ત્યારે અમારા મોટાભાઈ અને કરણી સેનાના પ્રમુખ એવા વાસુદેવભાઈ અને સમગ્ર અમારા ભાઈઓની એક ટીમ બનાવી અને અમે એક આવેદનપત્ર આપ્યું હતું અને અમને પ્રશાસન પાસે અને સરકાર પાસે એક જ આશા છે કે આવા જે નેતાઓ છે એમને હાંકી કાઢવામાં આવે એમના ઉપર સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને તમામ સમાજના લોકોની સાથે ન્યાયની લાગણીથી વર્તવામાં આવે એવી આશા સાથે જય હિન્દ જય માતાજી